સાબરકાંઠા બાદ kheda જીલ્લામાં ચાંદીપુરમ વાયરસનો ખતરો, kheda જિલ્લા આરોગ્ય વિભાગ બન્યું સતર્ક. KAPADVANJના દાસલવાડામાં ચાંદીપુરમ વાયરસનો શંકાસ્પદ કેસ મળી આવ્યો છે. ચાંદીપુરમનો એક શંકાસ્પદ કેસ મળી આવ્યા બાદ હરકતમાં આવેલા આરોગ્ય તંત્રએ સર્વેની કામગીરી હાથ ધરી હતી. KAPADVANJના દાસલવાડામાં રહેતા ચાર વર્ષના બાળકમાં ચાંદીપુરમ વાયરસના લક્ષણો મળી આવ્યા બાદ તેને સારવાર અર્થે નડિયાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. બીજી તરફ આરોગ્ય વિભાગ દ્વારા દાસલવાડા અને આસપાસના દસ કિમીના વિસ્તારોમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી. આરોગ્ય વિભાગ દ્વારા દસ વેટરનરી સેમ્પલ લેવાયા. આ ઉપરાંત દવા છંટકાવ સહિતના તકેદારીના પગલાં પણ આરોગ્ય વિભાગ દ્વારા લેવાયા. સાથે જ જિલ્લાના જે પણ વિસ્તારમાં અગાઉ કેસ મળી આવ્યા હતા ત્યાં પણ સર્વેની કામગીરી હાથ ધરાઈ છે.
આપણા KAPADVANJ તાલુકાની અંદર તોરણા ગામમાં દાસલવાડા કરીને ગામ છે, ત્યાં અમારો આયુષ્માન આરોગ્ય મંદિર છે. ત્યાં સર્વે દરમિયાન એક કેસ અમને મળેલ હતો અને એ કેસ બાળક છે પાંચ વર્ષનો, એને શંકાસ્પદ ચાંદીપુરાના લક્ષણ દેખાયા હતા. કેસ પછી બાયડ ગયો, બાયડથી પછી આપણે અહીંયા સેસા હોસ્પિટલ ડૉક્ટર ભાવિન શાહ જે પાસે સારવાર લે છે અને જ્યારે પેશન્ટ આવ્યો હતો ત્યારે બેભાન થતો હતો અને હવે એ સારી પરિસ્થિતિમાં છે અને હમણાં એક બે દિવસમાં એમને રજા આપવામાં આવશે અને બચી ગયા છે. આ જે બીમારી છે એ સેન્ડ ફ્લાયથી, આ એક પ્રકારનો એન્કેફેલાઇટિસ, મગજનો તાવ જે આપ કહો છો સામાન્ય ભાષામાં, એ છે અને આ સેન્ડ ફ્લાય દ્વારા ફેલા ફેલાય છે અને મોસ્ટલી આ ડિઝીઝ ઝુનોટિક છે, એટલે જે ઘરના જાનવર હોય છે, ગાય, ભેંસ, બકરી, એમાં રહે છે એવું એમાં ફલિત થયો છે. અને એનાથી જ્યારે વરસાદ પડે અને આપણા ગંદકી થાય, કીચડ થાય, એવા પરિસ્થિતિની અંદર સેન્ડ ફ્લાય વધે અને એ ટાઈમે આ જે સેન્ડ ફ્લાય હોય એ કરડે જાનવરોને અને પછી આપણે આ મનુષ્યને કરડે અને ખાસ કરીને નાના બાળકોની અંદર એમાં તરત એનો અસર થાય છે, તો એ બીમારી ફેલાય અને એ બે બીમારી ફેલાવાથી આ જે બીમારીમાં આપણે ખૂબ જ તકલીફ પડે, એમાં ઝાડા ઉલટી, હાઈગ્રેડ ફીવર અને ખેંચાવા સુધીની પ્રોબ્લેમ થાય, બાળક બેભાન બી થઈ જાય. આ બીમારીથી બચવા માટે આપણે જે કાચા ઘરો હોય છે, મોસ્ટલી જોવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં કેસ થયા છે કાચા ઘરો હોય છે, એની અંદર એક તીડ હોય છે અથવા દરાર હોય છે, એની અંદર આ માખી વધે છે અને એટલે એને બંધ કરવા પડે, આપણે એને લીપણ કરવું પડે અથવા માટી ભરીને બંધ કરવું પડે. અને એના પહેલાં અમારા આરોગ્ય વિભાગ દ્વારા ડસ્ટિંગ કરવામાં આવે અને મેલેથિયન ડસ્ટિંગથી એ એનો હેબિટેટ જે છે, એનો જે રહેણાંક છે એ નષ્ટ થાય અને પછી વધે નહીં. બીજો આપણે સ્પ્રેઇંગ બી કરી શકાય છે, એના પ્રકોપને ઘટાડવા માટે. અને જ્યારે બી કોઈ એવો કેસ મળે તો તાત્કાલિક આપણે સરકારી હોસ્પિટલ, સીએચસી, પીએચસી અથવા ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પહોંચી જવું અને પીડિયાટ્રિશિયનને ત્યાં પ્રાઇવેટમાં બી પહોંચી જવું, જેથી કે તાત્કાલિક એમાં સારવાર શરૂ થઈ શકે. વાયરસ viral ડિઝીઝ છે એટલે સારવાર સપોર્ટિવ આપવું પડે અને જલ્દી પહોંચવાથી અને યોગ્ય ઇલાજ થવાથી બચી શકાય છે. અમને કેસની જાણ અગિયાર તારીખે જ થઈ હતી અને અગિયાર તારીખથી અમારો એ વિસ્તારની અંદર સર્વેની કામગીરી ચાલુ છે. કેસો શોધવાની અને જે રોગ પ્રતિકારક રોગ પ્રતિરોધક કામગીરી જે છે, બીમારીને કંટ્રોલ કરવાની જે છે, મેલેથિયનનો ડસ્ટિંગ મેલેથિયનનો ડસ્ટિંગ કરી અને પછી જે તીડ અથવા દરાર છે એને ભરવાની કામગીરી એ ગામ લોકોની સહયોગથી ચાલુ છે. અને એની સાથે સાથે આપણે ખાલી દાસલવાડા જ નહીં, એની સાથે આજુબાજુના દસ કિલોમીટરની ત્રિજ્યાની અંદર જે બાર ગામડા છે, જેમ કે ફતિયાવાડ, ભદ્રકાલી, ઉદાપુર, કુંડાની મુવાડા, મોહમ્મદપુરા, અમચડી, હીરાપુર, તોરણા, કૈલાસનગર, કૃષ્ણનગર, અંબલિયારા, એની અંદર બી અમારી સર્વેની કામગીરી ચાલુ છે અને આવો કેસ ના બને એમાં રોગ અટકાવતી અટકાયતી જે પગલાં છે એની કામગીરી ચાલુ છે અને દસ ટીમો અત્યારે કામ કરી રહી છે.
કેટલી ટીમો?
દસ ટીમો કામ કરી રહી છે.
કેટલા સેમ્પલ લેવા છે, કયા કયા જાનવરના?
સેમ્પલ દસ અમે વેટરનરીના બી સેમ્પલ લીધા છે અને આપણે આ સેન્ડફ્લાયના બી સેમ્પલ લીધા છે. એમાં વાયરસ મળવાની શક્યતા રહે છે, એટલા માટે પ્રૂફ થાય કે ખરેખર આ બીમારી ચાંદીપુરમ છે કે બીજી કોઈ બીમારી છે, એટલે એ સેમ્પલ્સ એનઆઈવી પુણેને મોકલી આપવામાં આવ્યા છે. બાળકનો જે સેમ્પલ સીએસએફ સેમ્પલ મોકલવાના હતો એ એનો રિઝલ્ટ આજ આવવાની શક્યતા છે.